હાલો મારી વાલી વાલી બહેનો, આજે લાયા છે ન્યૂ વીડિયો અને એમાં ધમાકાદાર પણ ઓફર પણ લઈને આવી ગયા છે. ઓફરની વાત કરું તો માત્ર ને માત્ર એકસો ને પચાસમાં જે પણ ગમે તે ટૂંકા પણ છે અને લોંગ પણ છે અને આવશે કુંદનના. તો રાહ છે ની જુઓ. તો ઓનલાઈન પણ કુરિયર તમે કરી શકો છો, ઘરે બેઠા બેઠા મળી જવાની છે વસ્તુ. ઘણી બધી પેટર્નો પણ છે આમાં અને આજે આપણે આખી શોપ બતાવવાની છે. આપણી શોપમાં ઘણી બધી વેરાયટી છે અને ઘણી બધી વસ્તુ પણ છે. તો રાહ શેની જોવો છો? જલ્દીથી આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી નવા વીડિયો પણ આવી શકે. કુંદનના પાટલા પણ છે, ઘણી બધી વસ્તુ છે આપણી પાસે. બેંગલમાં જોઈએ તો બેંગલ્સમાં પણ છે. ઘડિયાળ જોઈએ તો ઘડિયાળ, ઘડિયાળ સાથે બ્રેસલેટ પણ આવશે. જેન્ટ્સ લેડીઝ બેય છે વોચ આપણી આગળ. ડોકિયા જોઈએ તો ડોકિયા પણ મળી જવાના છે. લેડીઝની બધી કટલેરી મળી જવાની છે, લેડીઝ જેન્ટ્સ બેયની. બધું રાખવી, તેલ, પાવડર, શેમ્પૂ, કટલેરી બધી મળી જવાની છે તમને. તો રાહ શેની જોવો છો? ઓર્ડર પણ કરી શકો છો તમે ઓનલાઈન, જે પણ વસ્તુ લેવી હોય. અને લગ્નગાળામાં આપણે ઓફર પણ રાખી છે ડિસ્કાઉન્ટ સહિત. ડિસ્કાઉન્ટ તમને મળી જવાની છે. લગ્નની કટલેરી લ્યો તો તમને ડિસ્કાઉન્ટ પણ મળી જવાનું છે. પાકીટની વાત કરું તો પાકીટ પણ ઘણા બધા છે. સ્પ્રે રાખવી છે, બોડી સ્પ્રે, ઘણી બધી આઇટમો છે આપણી પાસે. તો તમે જરૂર જોજો વીડિયો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને, જેથી નવા વીડિયો આવે તો તમને પણ ખ્યાલ આવે. અને આમાં છડા જોઈએ તો ઘણી બધી પેટર્નો છે, એનો પણ વીડિયો બનાવવાનો છે આપણે, એમાં પણ નાખી દઈશું. અને વીંટી પણ છે, એનોય વીડિયો નાખી દઈશું.